જો તમારા બાળકની ઉંમર 7 વર્ષથી વધુ હશે તો તેમનું આધાર કાર્ડ ડિએક્ટિવેટ થઈ જશે. ચોંકી ગયા ને? ચાલો આજે આપણે માહિતી મેળવીએ કે આ કેન્દ્ર સરકારના ક્યાં નિયમ આવ્યો છે કે જેમાં આ તમામ આધાર કાર્ડ ડિએક્ટિવેટ થઈ જશે જો તમે આ એક કામ નહીં કરો તો. તો એ કયું કામ છે અને શા માટે કરવું ફરજિયાત છે, એની માટે હું તમને આ વિડીયોમાં સમગ્ર માહિતી આપીશ. તો ચાલો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા વિવિધ ગ્રુપોમાં શેર કરી દેજો, જેથી લોકોને પણ આ વિશેની સઘળી માહિતી મળી રહે. મિત્રો, 7 વર્ષથી વધુ વયના બાળકોના માતા પિતા માટે એક સૂચના આપવામાં આવી છે કે જેમાં તેમનો બાયોમેટ્રિક અપડેટ નહીં થાય તો બાળકોનું આધાર ડિએક્ટિવેટ થઈ જશે. 7 વર્ષથી નાની વયના જે બાળકોએ આધાર કાર્ડ મેળવ્યું છે તેઓ 5 વર્ષથી વધુ વયના થયા બાદ બાયોમેટ્રિક અપડેટ કરાવવું જરૂરી છે. જો એમ નહીં થાય તો તેમનું આધાર કાર્ડ ડીએક્ટિવેટ એટલે કે નિષ્ક્રિય થઈ શકે છે. આ અંગે UIDAI મતલબ કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ SMS દ્વારા જાણકારી આપવાની શરૂઆત કરી દીધી છે. આ SMS જે તે આધાર સાથે સંકળાયેલા ફોન નંબર ઉપર મોકલવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા જારી નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે MBU એટલે કે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ સમયસર કરવામાં આવે એ જરૂરી છે. 5 વર્ષથી નાની વયના બાળકોને આધાર ઇસ્યુ કરવા માટે ફોટો, જન્મ તારીખ, જાતિ તથા સરનામાના પુરાવા માંગવામાં આવે છે. તેમની ફિંગરપ્રિન્ટ્સ તથા આઈરિસ એટલે કે આંખની કીકીઓની બાયોમેટ્રિક લેવામાં આવતી નથી. પણ જ્યારે બાળક 7 વર્ષથી વધુ વયનો થાય એ પછી ફિંગરપ્રિન્ટ્સ તથા આઈરિસ બાયોમેટ્રિક મેળવવા જરૂરી છે. હાલ 5થી 7 વર્ષના બાળકોના બાયોમેટ્રિક માટે કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, પણ 7 વર્ષથી વધુ વયના લોકો માટે 100 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે.